નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો લીમખેડા વોર્ડ નંબર છ ના ઝાલોદ રોડ પર પ્રગતિ હાઈસ્કૂલની સામેની બાજુ ઘણા સમયથી કચરાના ઢગલા જોવા મળતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત રહીશોમાં વ્યાપી. લીમખેડા નગરને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવાની વાતો પોકળ પુરવાર સાબિત થઈ રહી છે. લીમખેડાના વોર્ડ નંબર છમાં ઝાલોદ રોડ પર પ્રગતિ હાઈસ્કૂલની સામેની બાજુ ઘણા સમયથી કચરાના ઢગલા ખડકાયા છે. આ સ્થળેથી કચરાનો નિકાલ ન થતાં સ્થાનિક રહીશોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત વ્યાપી છે. લીમખેડા ગ્રામ પંચાયત દ્વારા દર વર્ષે નગરની સાફ સફાઈ પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે, તેમ છતાં લીમખેડા નગરના ઘણા વિસ્તારમાં નિયમિત સાફ સફાઈ પ્રત્યે ભારે બેદરકારી દાખવવામાં આવી રહી છે. લીમખેડાના ઝાલોદ રોડ વિસ્તારના વોર્ડ નંબર છમાં ઝાલોદ રોડ પર લાંબા સમયથી કચરાના ઢગલા જૈસે થે હાલતમાં જોવા મળી રહ્યા છે.